એક વસ્તુ આપણે બધાએ સ્વીકારવી પડશે કે છેલ્લા દોઢ બે હજાર વર્ષમાં ધર્મ અને દેશની રક્ષા માટે બહુ જ મોટો સંઘર્ષ, શૌર્ય અને બલિદાન થયું છે અને એને કારણે જ હિન્દુ તરીકે આપણે બધી જ જાતિઓના લોકો જીવતા છીએ. એવી પણ માતાઓ હતી જેણે પતિને યુદ્ધને મોકલવા માટે પોતાનું માથું કાપી આપ્યું અને એવી લાખો માતાઓ હતી જેણે પોતાના દીકરા કે પતિને યુદ્ધમાં મોકલતી વખતે તિલક કરીને, આરતી ઉતારીને લડવા અને મરવા માટે મોકલ્યા. એને કારણે જ આપણે હિન્દુ તરીકે આજે જીવતા છીએ અને એમાં બધી જ જાતિઓના લોકોએ ભાગ આપ્યો, બલિદાન આપ્યું. પણ સૌથી મોટું નેતૃત્વ એ ક્ષત્રિય સમાજનું હતું, કારણ કે ધર્મે એમને ધર્મની રક્ષા કરવાની આદેશ અને સંસ્કારો આપ્યા હતા. એટલે આપણે ધર્મની રક્ષા માટે આવડું મોટું બલિદાનનું ઋણ સ્વીકારવું જોઈએ. હવે આ વિવાદ લાંબો નહીં ચાલવા દેવો જોઈએ, એને શાંત કરવો જોઈએ. બધા જ દેશના જ્ઞાતિઓના લોકો ક્ષત્રિય સમાજનું ધર્મ અને દેશ માટેનું બલિદાન અને શૌર્ય સ્વીકારે જ છે, મનથી સ્વીકારે છે. આપણે બધા વિવાદ સાથે મળીને શાંત કરીએ.